બોટાદમાં ભાજપ દ્વારા કટોકટી કાળો દિવસ ઉજવવામાં આવ્યો હતો. 25 જૂન 1975ના દિવસે દેશના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં કટોકટી લાદવામાં આવી હતી. તે સમયે સામાજિક, રાજકીય, મીડિયા, વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રજા મુશ્કેલીમાં મુકાયા હતા. જે દિવસે ભાજપ દ્વારા 26 જૂન કટોકટી કાળો દિવસ મનાવ્યો છે. બોટાદ જિલ્લા ભાજપ દ્વારા કટોકટી કાળો દિવસ મનાવ્યો હતો. તો બોટાદના માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સવૈયાનાથની જગ્યાના મહંત અને ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, ભાવનગરના પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દવે દ્વારા કટોકટી કાળો દિવસને યાદ કરી તે દિવસે કઈ સ્થિતિ હતી તે અંગે કાર્યકરોને માહિતી આપી હતી. બોટાદના માર્કેટિંગ યાર્ડ ખાતે ભાજપ દ્વારા 25 જૂન કટોકટી કાળો દિવસ મનાવ્યો હતો. જે કાર્યક્રમમાં ઉપસ્થિત ઝાંઝરકાના મહંત અને ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાએ જણાવ્યું હતું કે આઝાદીના ઇતિહાસમાં કલંકિત કાળું પાનું કહી શકાય તે કટોકટીનો સમય કેવો હતો, તે સમયે સત્તાને ટકાવી રાખવા માટે કોંગ્રેસે શું કર્યું હતું તે માહિતી કાર્યકર્તાઓને આપવામાં આવી હતી, જેથી કાર્યકર્તાઓને ખ્યાલ રહે તેમ ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાએ જણાવ્યું હતું.
આજે સમગ્ર દેશની અંદર જે આઝાદીના ઇતિહાસમાં આઝાદ ભારતની કલંકિત કાળું પાનું કહી શકાય એવો કટોકટીનો કાળો દિવસ આજે 50મા વર્ષમાં એ પ્રવેશ થઈ રહ્યો છે. એ દિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા બ્લેક ડે તરીકે એ કટોકટીના સમયને અને એ કાળને કાર્યકર્તાઓના દિમાગમાં અને દિલમાં વસી જાય એ પ્રકારના વિષયો સાથે યાદ કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા બોટાદ ખાતે. અને આ કટોકટીનો કાળો કહેર જે કોંગ્રેસ સિવાયના તમામ રાજકીય પક્ષો સાથે દુર્વ્યવહાર કરી અને અમાનવીય રીતે લોકતંત્રને મુઠ્ઠીમાં લઈને બંધારણ અને સંવિધાનને તોડવાનું પાપ કૃત્ય જે કોંગ્રેસે કર્યું હતું, એના માટે આજે અમે સૌ એકઠા.
આજે બોટાદ જિલ્લાની અંદર કટોકટી ને આજે 49 વર્ષ થઈ પૂરા થઈને 50મું વર્ષ જ્યારે બેઠું છે ત્યારે કાર્યકર્તાઓને એ બાબતની જાણકારી આપવા કે સત્તા મેળવવા માટે, સત્તા બરકરાર રાખવા માટે, સત્તા જાળવી રાખવા માટે કોંગ્રેસ બંધારણને તોડી મરોડી, નીચોવી, અનેક ફેરફારો કરી અને પોતાની સત્તા જાળવી રાખવા માટેનું જે કામગીરી કરી રહ્યા છે. બંધારણની આજે વાતો કરનાર એના પોતાના સમયની અંદરના જે ફેરફારો કર્યા છે એને જો જોવે તો આજે કંઈ બોલી શકે એમ નથી. આ અમારા કાર્યકર્તાઓ સુધી, લોકો સુધી પહોંચાડવા માટે આજે અહીંયા ઉપસ્થિત છું.